જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો આજે તો હું કેશોદની બજારમાં જાઉં છું અને તમને પણ શક્ય હશે તો હું તમને બતાવીશ. અને
મને લઈ જાઓ.
તમને તો લઈ જવા પડે ને, મારા ઈને તો લઈ જવા પડે ને.
હાલો તો જઈ તો શક્તિ આવું બધી જ વસ્તુ જેટલું કેશોદ શહેરની અંદર દુકાનો આ તે જેટલું નવું જાણવા જેવું, ટૂંકમાં અમે જે જે જગ્યા પર ખરીદી ઉપર જશું એ વસ્તુ તમને મિત્રો બધું બતાવશું આજે સો ટકા. તો આગળ વિડીયો જોતા રહેજો, પાછા મળીએ હમણાં.
તો મિત્રો, આપણું ઘરનું પાર્ટનર ભેગો હોય એટલે જ કંઈ ઉપાધિ જ હોય જ નહીં આપણે. એટલે હાલો આપણે એના ભેગા જઈએ. તો
કપડાની ખરીદી હોય એટલે એટલો કંટાળો આવે, પણ ઘેરે હોય એટલે જવું તો પડે જ. થાકી
જો જો હું તો એમ કહું કે મારા એને લઈ જાઉં તો તેને કંટાળો આવે. લે
થાકી જવાય કપડાં ગોતી ગોતીને,
હાલો હાલો.
કારણ કે કપડાં ગમે નહીં ઘડીકમાંથી, કારણ કે મારા કપડાં લેવાય હું કઈ દી નથી જતો, કારણ કે જોઈ જોઈને થાકી જાય એમ.
જો તમે સાંભળ્યું ને, પણ આજે તો ગમે એમ થઈ જાય મારે લઈને જ જવા ગામમાં.
ઘેરે હોય એટલે ફસાઈ જાય, જવું પડે એમાં હાલે જ નહીં.
જો ફસાઈ ગયા અને લઈને જવા જ મારે આજ તો.
હવે જે થાય, કારણ કે કંટાળો આવે કે આ કલર ઓલા બતાવે સારું પીસ બતાવે કે નહીં બીજો કલર છે, હવે આપ્યો એ કલર કંપનીએ બનાવ્યો.
અહીંયા છે ને કોઈ દી કપડાં લીધા નથી, નો ભેગા આવે, કારણ કે કંટાળી ઘડીક ઉભે ને એમ કે હાલો હવે હું જાઉં, હવે હું જાઉં, કે નહીં ઊભો તોય વયા જાય. કપડામાંથી કંટાળે, બાકી ગમે બીજું કંઈ કામ હોય ને બધું કરી દે, કપડાં નો લે.
કપડાની બહુ માથું દુખી જે થાય હવે જાઉં.
હા, પાંચ શું કરે મને કંઈ ખબર નથી, અહીંયા જઈને ખબર પડે. જો ભાઈ,
પાણીની બોટલ સાથે તૈયારી થાય એટલે વાર તો લાગશે, સો ટકાની વાત છે.
પણ તમને પાણી વિના હાલે નહીં, કેમ ગમે ત્યાં જતા હોય તો મોરથી તો શીશો જ ભરે.
પાણી તો પીવું જ જોઈએ. અત્યારે તો શું છે કે અડધી કલાક હાલે, અડધી કલાક ને અડધી કલાકે પાણી તો પીવું જ જોઈએ.
હા, એટલે મેં કીધું હાલો મારા એ ભેગા છે એટલે મારે પાણી તો ભરવું જ પડશે. હાલો પાણી ભરી લીધું.
હા હા, ઘેરે હોય એટલે જવું જ પડે. માં તો અહીં મોતી કહી દઈએ ને એટલે થોડુંક ફોરું રહે એમ, ઝડપથી પસંદગી થઈ જાય અને ઝડપથી નીકળી જાય એમ. તો દરવાજો પેક થઈ ગયો અને ફૂલ તૈયારી સાથે નીકળ્યા. તો મિત્રો આ છે અમારી કેશોદ શહેરની બજાર.
તો જો મુદ્રિકા હવે લેવાની તૈયારી કરી દીધી અને આ બેન બતાવવા માંડ્યા છે. તો આપણે શું પસંદ કરીએ તો હવે તમને બતાવીશું પાછું. પણ મસ્ત કપડાં છે બધા સરસના, મને પણ ગમી ગયા, હું લઈ લઉં.
લેવા જાય એટલે લેવાનું જોઈએ ને.
હવે એક મુદ્રિકાનું તો કરીએ પછી આપણે હું મારું પણ કહીશ, નકર ના ભાણકી પાસે આપણે એમ કહે કે હું એકલી પોસીને થકતી. ને કપડાં પણ સરસ ના છે મુદ્રિકા, મને તો બધા ગમવા જ માંડ્યા.
જો અહીંયા બધા મસ્તના બધા કપડાં જડી જાય આપણે મેરેજમાં કાંઈ પણ ક્યાંય પહેરવા હોય તો. બધા ફ્રોક ને આ તે બધું.
અમે તો વર્ષો અહીંથી સચિનભાઈ દુકાનેથી જ ખરીદી કરીએ.
હા, અને કપડાં આપણે આમ એમ કે આપણે જોતા હોય મળી જ જાય. સરસ મજાના છે.
એવું લાગે ને તો તમે પહેરીને જરાક જોઈ.
જો બેન બિલ બનાવે છે અને બિલમાં થોડુંક ધ્યાન રાખજો. સાંભળો છો તમે?
સારા અક્ષરે બનાવજે એમ કયો, સારા અક્ષરે કરજે, અક્ષર હરખા બનાવજે.
હા, સચિનભાઈ બોલે કે હારા અક્ષરે, પણ હું છે ને પૈસાનું કહું.
અક્ષરનું નહીં.
હા, અક્ષર તો બેન હારા જ થાય
નામ શું? નામ
જયંતિભાઈ. તો હવે અમે બંને બેનો આમાં શું કરીએ?
અહીંયા જ ને કેશોદ.
કેશોદ.
એટલે પૈસા મારે તો જો કે નથી કાઢવા ખિસ્સામાંથી, પણ તોય ધ્યાન રાખવું પડે ને.
બીજું કઈ લેવામાં ઘટે નહીં કે
એ છે ને મારા ભેગા નતા આવતા, મેં ધરા લીધા, હું હાલો, કેમ કે કપડાં લઈએ તો કંટાળો આવી જાય એટલા માટે.
ગોતી ગોતીને થાકી જાય.
બિલ આવ્યું પણ મેં નથી જોયું કેટલું હોય.
તારે જોવું નથી.
આ તો અહીંયા રાખવાનું છે ને પેકિંગમાં.
હા,
હવે એક જગ્યાએથી ખરીદી કરીને હવે આવ્યા અમે બીજી દુકાને. પેલા સચિનભાઈ હતા, આ ચિંતનભાઈ છે. તો ખરીદી અમારે થઈ ગઈ.
જો આ મેં લીધું છે.
જો એટલી ખરીદી કરી અને ચિંતનભાઈ જો બિલ બનાવે.
હા, અને જો હું એમને એમ કહેતી હતી હું કે મારે તો કાંઈ નથી લેવું, પણ મેં તો લઈ લીધું તો એ છતાંય, કેમ કે ગામમાં આવ્યા હોય બજારમાં તો લેવાનું તો મન થઈ જ જાય.
હા, એ તો છે જ.
એટલે હા, મેં તો મુદ્રિકા માટે જ હું આવી હતી, પણ એ છતાંય મને એમ કે હું લઈ જ લઉં, એટલે મેં લઈ લીધું.
મને ખબર જ હતી નીકળ્યા જ ત્યાં લેવાના જ છે. કાંઈ વાંધો નહીં, હાલ બનાવી નાખો ચિંતનભાઈ.
લેગીસ કે આ દુપટ્ટા એવું કઈ લેવું હોય, કાપડ અહીંયા બધું કાપડ એ બધું હોય ને કા ભાઈ આપણે
હા, કાપડ.
હેલો મિત્રો, તો અમે હવે બજારમાંથી આવી ગયા છે અને થોડી ઘણી કપડાની ખરીદી કરી, પણ મુદ્રિકા માટે મેં ટોપને ખરીદ્યું, પણ એ છે ને અત્યારે તો ગામમાં જ છે, કેમ કે એ દરજી પાસે મૂક્યું છે થોડુંક સિલાઈને મારવાની હતી, એટલા માટે અહીં નથી લઈ આવી, તો હું તમને બતાવી નહીં શકું. પણ જો આમને હું બતાવું, જો
થાકી ગયા ભાઈ હાવ, કારણ કે હું જાત કારણ કે હું અહીંથી જતો હતો ને ત્યાં જ કહેતો હતો કે ગામમાં ખરીદી કરવા જાય ને એટલે મને બહુ થાક લાગે.
સુવાસ લેવા માંડ્યા.
કપડામાં પહેલું તો એવું થાય કે બીજો કલર બતાવો, આ કલર નહીં, પસંદગી કરી કરી અને થાકી જાય. કારણ કે વેપારી લોકોને તો બિચારાને ટેવ પડી ગયો એટલે એ ન થાકે, આપણે પાસે બે વાર આવે ને તરત થાકી જઈએ.
પણ એનું કારણ છે કે પોતાના કપડાં એ કોઈ દી પસંદ નથી કરતા, તો પછી થાકી જ જાય ને.
એટલે જ નથી જતો હું.
હા, તો હું શું કરતી હે કપડાં લેવામાં એમ.
હમ
તો આ ભાઈઓ છે ને બધા બેનો એટલે જ કે અમારા ભાઈઓને તો લઈ જ નથી, કેમ કે ભાઈઓ ભેગા આવે ને કે હવે કેટલુંક લેવાનું છે, કેટલુંક લેવાનું છે.
થાકી જઈએ.
હા, એટલા માટે થઈને
બીજો કલર બતાવો, આ નહીં, બીજો બતાવો, આ નહીં, એમાં જ થાકી જવાય. ખરીદી કરવામાં ઘાયે ઘા લઈ લે ને એમાં થાક ન લાગે. આમ ગયા ને આમ આવ્યા તો મજા આવે.
વાર તો લાગે હો.
લાગે કાંઈ વાંધો નહીં. તો મિત્રો, આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આવજો, કાલ કાલે નવા વ્લોગમાં મળીએ.
બાય.